ભચાઉ મુકામે મહાવીર જન્મ કલ્યાણક નિમિત્તે ભચાઉ શ્રી મનમોહન જિનાલયમાં ભવ્ય દીપ ભવ્ય રંગોળીનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાવીર સ્વામીના પંચ કલ્યાણક થીમ ઉપર અદ્ભુત બાલિકાઓએ રંગોળી બનાવી સૌને મનમોહક બનાવ્યા હતા. હવે જોઈએ ભચાઉ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ભચાઉ મુકામે મહાવીર જન્મ કલ્યાણ નિમિત્તે ભચાઉ શ્રી મનમોહન જિનાલયમાં ભવ્ય દીપ ભવ્ય રંગોળીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહાવીર સ્વામીના પંચ કલ્યાણક થીમ ઉપર રંગોળી બનાવવામાં આવી હતી, જેની પ્રેરણા શ્રી સાધ્વીજી ભગવંત ચિત્રગુણા શ્રીજી મહારાજ સાહેબ તથા આદિઠાણા જે રંગોળી ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું. જયશ્રીબેન વોરા, ભાવનાબેન સંઘવી, નિધિબેન પટવા, રોશનીબેન મહેતા, જલ્પાબેન વોરા, નિશ્ચિત વોરા, જૈનમ શાહ આ ગ્રુપ દ્વારા સુંદર સજાવટ સાથે રંગોળી કરવામાં આવી હતી. રંગોળીનું સુંદર આયોજન સૌને મનમોહક બન્યું હતું. કલ્પેશ મહેતા, અમિતભાઈ બેલાણી, પરેશભાઈ સંઘવી, નીરવભાઈ સંઘવી સાથે રંગોળીનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. રંગોળી બનાવવા બદલ પ્રમુખ ધીરજભાઈ મહેતા તથા ટ્રસ્ટગણ સતીશ મહેતા, પ્રવીણભાઈ ગાંધી, મહેન્દ્રભાઈ ભણસાળી સર્વ બાલિકાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.